ઈદ ઉલ ફિત્ર એ ઇસ્લામ ધર્મનો સૌથી મહત્વપૂર્ણ તહેવાર છે. સુરતના રાંદેરમાં ઐતિહાસિક ઈદગાહ ખાતે સામૂહિક નમાઝ અદા કરી ઈદની ઉજવણી કરવામાં આવી.
આ તહેવાર ભાઈચારો, દાન અને આનંદનું પ્રતીક છે. રમઝાન એક એવો મહિનો છે જે રોઝા, ઇબાદત અને આત્મશુદ્ધિ માટે સમર્પિત હોય છે. આ પવિત્ર તહેવારની સુરતમાં રંગેચંગે ઉજવણી કરવામાં આવી હતી, જેમાં ઈદગાહોમાં સામૂહિક નમાઝ અદા કરવામાં આવી હતી. ત્યારબાદ એકમેકને ગળે મળીને શુભકામના પાઠવવામાં આવી હતી. ઇસ્લામિક કેલેન્ડર અનુસાર રમઝાનની સમાપ્તિ પછી શવ્વાલની પહેલી તારીખે ઈદ ઉલ ફિત્ર ઉજવાય છે. આ વિશેષ તહેવારની શરૂઆત સવારે વિશેષ નમાઝથી થાય છે, જેમાં હજારો લોકો એક સાથે મળીને અલ્લાહને દુઆ કરે છે. મુસ્લિમ બિરાદરોએ આજના દિવસે ઘરે પણ વિશેષ તૈયારીઓ કરી હોવાથી લોકોને પોતાના ઘરે તથા બીજાના ઘરે જઈને પણ શુભકામના પાઠવી હતી. આ વખતે રમઝાનની શરૂઆત બીજી માર્ચ બે હજાર પચીસથી થઈ હતી અને ત્રીસ માર્ચના રોજ ચાંદ દેખાયો એટલે ઈદ ઉલ ફિત્ર એકત્રીસ માર્ચે ઉજવવામાં આવી રહી છે. આ દિવસે લોકો એકબીજાને ઈદ મુબારક કહી શુભેચ્છા પાઠવે છે અને હાર્દિક મિલન કરે છે. ઈદ ઉલ ફિત્રને મીઠી ઈદ પણ કહેવામાં આવે છે, કારણ કે આ દિવસે ખીર, સેવૈયા અને અન્ય મીઠી વાનગીઓ તૈયાર કરવામાં આવે છે.
મારું નામ ઇનુસ ખાન પઠાણ, ફૂલવાડી ચેરિટેબલ ટ્રસ્ટમાં પ્રમુખ છું, અહીંયાનો આગેવાન છું. આજે રમજાન ઈદ હતી અને બહુ સારી રીતે ઈદની ઉજવણી થઈ છે. અમે બધા મળીને હિન્દુ, મુસ્લિમ, શીખ, ઈસાઈ મળીને ઈદ મનાવી છે. આજે અમારા મોહલ્લામાં અમે ટ્રસ્ટીએ છે એના ને ઈદ અમે સુરખુરમાનો પ્રોગ્રામ રાખીએ છીએ, તેમાં બધા મળીને આવે છે અને બધા જ ભાઈ પીવા આવે છે, ખાવા આવે છે, બધા એકબીજાને મળીએ છીએ, ગળે મળીએ છીએ અને બિના ભેદભાવ વગર આ તહેવાર અમે મનાવીએ છીએ. અને આખા દેશના લોકોને આજની ઈદ મુબારક મારા તરફથી ને મારા ફેમિલીના તરફથી. અને દેશને આ જ સંદેશો આપવા માંગુ છું કે આ જો દેશમાં ચાલી રહેલું છે, આ હિન્દુ, આ મુસ્લિમ, આ બધો બહુ થયો. હવે અમે એક થઈ જઈએ બધા. જેવો અમારો જૂનો દેશ હતો હિન્દુસ્તાન, હિન્દુ, મુસ્લિમ, શીખ, ઈસાઈ મળીને રહેતા હતા, એ રીતે પાછા થઈ જાઓ તો ખૂબ ખૂબ બધાની મહેરબાની. હવે બધું ભૂલી જાઓ, બધું જે થયું તે બધું ભૂલી જાઓ આગળનું. હવે સારી રીતે રહેવા મારી આવી બધાથી અપેક્ષા છે.
મારું નામ ઇમ્તિયાઝ રસુલ શેખ બોમ્બેવાલા છે. હું રાંદેર વોર્ડ નંબર બીજેપી માઇનોરિટીનો પ્રેસિડેન્ટ છું. અમારા રાંદેર માટે એક આજે અમારો મુસ્લિમ લોકોનો બહુ પવિત્ર રમજાન ઈદ ઉલ ફિતર કહે છે, એ તહેવાર છે. એમાં અમારી જે ઈદગાહ છે એ ત્યાં ઈદની નમાઝ થાય છે અને અમારા માટે.
જે આ ઈદગાહની કમિટી છે એ લોકોએ બહુ સારો ઇંતજામ કર્યો અને વોલન્ટિયરોએ પણ બહુ સારો ઇંતજામ કર્યો. માઇકવાળા, ઇલેક્ટ્રિકવાળા, જેટલા લોકોએ અમારા રાંદેરમાં જે વોલન્ટિયરો છે એ લોકોએ ખૂબ સારી મહેનત કરી. તેમજ પોલીસ પ્રશાસને પણ મહેનત કરી, એસએમસી કોર્પોરેશને પણ મહેનત કરી અને ખાસ કરીને સોસાયટીના જે હિન્દુ રહીશો છે એ લોકોએ પણ અમને બહુ સહકાર આપ્યો. અને અમારા બકુલભાઈ પટેલ, માજી કોર્પોરેટર, તેમજ રાજનભાઈ જે ચેરમેન છે હાલમાં, એમના ફાધર છે, એ દર વર્ષે અમારા તહેવારમાં, ઈદના તહેવારમાં ઈદગાહમાં આવીને પોતે ઊભા રહે છે અને સોસાયટીવાળાએ પણ વજુના પાણી પણ આપે છે. અમારા માટે બહુ ખુશીની વાત છે. અને અમારા જે મોટા મૌલવીએ જે જે ભાષણ કર્યું એમાં એ બતાવ્યું કે આપણા દેશમાં એક ભાઈચારો રહે, આપણો દેશ તરક્કી કરે, એ જ આપણા માટે સારું છે અને બીજા દેશ કરતા આપણો દેશ આગળ નીકળે.
કાળી પટ્ટી બાંધેલી છે, એ બાબતે શું?
એ કાળી પટ્ટી તો અમારા મૌલવી લોકોએ તો ના પાડી, પણ અમુક લોકો જે છે, અમુક લોકોએ જે બાંધીને આવ્યા છે, કેટલા લોકોએ તો પછી કાળી પણ રાખી, કેમ કે એ વકફના જે જે અફવાઓ તો બહુ ચાલે છે, કોઈ પણ કઈ વોટ્સએપ પર લાગી દે કે ભાઈ કાળી પટ્ટીઓ બાંધીને આવવાની, પણ અમારા મોટા મૌલવીઓએ ના પાડી કે ભાઈ કાળી પટ્ટીઓ બાંધીને નહીં જવાની. પણ જે વોટ્સએપ પર ભલે છે એ વોટ્સએપથી ફરીને લોકોને ગેરમાર્ગે દોરે છે, એટલે અમુક લોકો પહેરીને આવેલા હતા.